નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર, પ્રકોપ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ભરત ગુપ્તા અને આજે એક મહત્વપૂર્ણ સમાચાર સાથે આપની સામે હાજર છું. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના આંબાખોટ ગામે એક આદમખોર દીપડો આખરે પાંજરે પુરાયો છે. આ દીપડાએ ગામના વન વિભાગના કર્મચારી ગણપતભાઈ બારિયા પર હુમલો કરીને તેમને મોતને ઘાટ ઉતાર્યા હતા. ગણપતભાઈ ટેટાભાઈ બારિયા, જે આઉટસોર્સમાં વન વિભાગમાં વોચમેન તરીકે ફરજ બજાવતા હતા. 9મી સપ્ટેમ્બર 2024ના રોજ તેઓ ફરજ પર જવા આવ્યા અને સાંજે પરત ફરી ન આવ્યા. 10મી સપ્ટેમ્બરના બપોરે તેમની ચંપલ અને બેગ મળી, જે સ્થળે ઘસડાયેલા નિશાન મળ્યા હતા. આ નિશાનના આધારે તપાસ શરૂ કરવામાં આવી અને લગભગ 2 કિલોમીટર દૂરથી તેમની લાશ મળી આવી. જંગલમાં મળેલી લાશ ઉપર દીપડાના હુમલાની સ્પષ્ટ નિશાનીઓ મળી આવી, જેમાં પીઠના ભાગે કરડી ખાધેલા નિશાન હતા. વન વિભાગે આ ઘટના પર તરત જ પગલાં લીધા અને દીપડાને પકડવા માટે ગામમાં ત્રણ પાંજરા તથા બહારના વિસ્તારોમાં બે પાંજરા મૂકવામાં આવ્યા. સવારે આ પાંજરામાંથી એકમાં આદમખોર દીપડો પુરાઈ ગયો. આ દીપડાને પકડીને વહેલી સવારે ધનપુર ખાતેના રેસ્ક્યુ સેન્ટર લઈ જવામાં આવ્યો છે અને ત્યારબાદ તેને પાવાગઢના મોટા રેસ્ક્યુ સેન્ટર ધોબી કુવા ખાતે મોકલવામાં આવશે. આ પ્રકોપથી સમગ્ર પાવી જેતપુર તાલુકામાં ભયનો માહોલ છવાઈ ગયો હતો, પરંતુ દીપડો પકડાઈ જતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. આ વિષય પર વધુ માહિતી આપતા આપણે છોટાઉદેપુરના પ્રતિનિધિ નટવરભાઈ પરમારનો અહેવાલ. આજના સમાચાર માટે આટલું જ. નવા માટે જુઓ Prakop News.